દર્શક મિત્રો, હું Navin Mehta news of કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 20 ઓગસ્ટ 2025. જોઈએ આજના સમાચાર.
हर घर तिरंगा, हर घर स्वच्छता, स्वतंत्रता का उत्सव स्वच्छता के संग। શુભેચ્છક વિનોદભાઈ ચાવડા, સાંસદ, kutch Morbi, મહામંત્રી, પ્રદેશ ભાજપ. 79મો સ્વતંત્રતા દિવસ 15 ઓગસ્ટ. આજની સફળતા એ આઝાદીના સંઘર્ષોને સાચી શ્રદ્ધાંજલિ છે. સ્વાતંત્ર્ય પર્વની હાર્દિક શુભકામનાઓ. અદાણી પોર્ટ. હેમેન્દ્રભાઈ જણસારી, મંત્રી, લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ, bhuj.
રાપરમાં ભૂતકાળમાં પણ અનેક ચોરીઓ થઈ છે, પરંતુ હજુ તેનો નિકાલ આવ્યો નથી અથવા તો ઇન્વેસ્ટિગેશનમાં કાંઈ હાથ આવ્યો નથી. તે દરમિયાન રાપરમાં ગઈકાલે ચડ્ડી બુકાની ધારી ગેંગનો આતંક જોવા મળ્યો. એક રાતમાં 6 મકાનના તાળા તૂટ્યા અને CCTVમાં આ બધા લોકોના દ્રશ્યો કેદ થયા. જુઓ અહેવાલ. રાપર શહેરમાં મધ્યમ વર્ગીય એવા અયોધ્યાપુરી વિસ્તારમાં ગત રાતે 4 ચડ્ડીધારી બુકાનીધારી નિશાચરોએ 6 એક બંધ મકાનમાં તાળા તોડી તેમાંથી હાથ માર્યો હતો, પરંતુ મકાનોના માલિક બહાર હોવાથી ચોરીનો આંકડો જાણી શકાયો નથી. આ ટોળકીના CCTVના વિડીયો ફૂટેજ બહાર આવ્યા છે. વાગડ પંથકમાં અગાઉ થયેલી ઘરફોડ ચોરીના બનાવો હજુ પણ વણઉકેલા છે, ત્યારે ચડ્ડી બનિયાન ધારી ગેંગ નજરે પડતા ભારે ચકચાર સર્જાઈ છે. રાપરમાં ગત રાત્રિ દરમિયાન ચડ્ડી બુકાની ધારી ગેંગ ઉતરી આવી હતી. આ નિશાચરોએ બિલ્લી પગે અયોધ્યાપુરી વિસ્તારમાં લોકોના ઘર ફંફોડ્યા હતા. જે ઘરના તાળા બંધ જણાયા તાળા તોડી અંદર ઘૂસ્યા હતા. આ શખ્સોએ 6 એક મકાનના તાળા તોડ્યા હોવાની વાત બહાર આવી છે અને આ લોકો બહારગામ હોવાથી કેટલી ચોરી થઈ છે તેનો આંકડો બહાર આવ્યો નથી. જુદી જુદી શેરીઓ તથા મકાનોમાં લાગેલ CCTV કેમેરામાં આ નિશાચરો કેદ થયા હતા. રાપરમાં ચોરીના બનાવ અંગે પોલીસને જાણ કરાતા પોલીસમાં દોડધામ મચી ગઈ છે અને CCTV footage તપાસી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
The Gandhidham Chamber of Commerce and Industry. 79માં સ્વાતંત્ર્ય દિન પર્વ પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. શુભેચ્છક મહેશ પૂજ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, તેજા કાનગડ પૂર્વ પ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ. દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલા, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग।
प्रक्रियाओं का सरलीकरण, कार्यकुशलता में सुधार, व्यापार करने में सुगमता। દીનદયાલ પોર્ટ ઓથોરિટી, કંડલા. 79માં સ્વતંત્રતા પર્વના દિવસે મજબૂત રાષ્ટ્ર સાથે વિશ્વગુરુ બનીએ તેવા સંકલ્પ સાથે સૌને શુભેચ્છા. શુભેચ્છક પંકજભાઈ મહેતા, ધારાસભ્ય, રાપર મત વિસ્તાર, વર્ષ 2014થી 2017. પૂર્વ kutch જિલ્લા પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી, 2013થી 2016. તારાચંદભાઈ છેડા પરિવાર, જીગરભાઈ છેડા, ચેરમેન, bhuj કવિઓ જૈન સંઘ, પ્રમુખ, સર્વસેવા સંઘ, bhuj. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं। जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.